બોટાદ પોલીસમાં અમદાવાદની મહિલા સહિત ત્રણ વિરુદ્ધ ત્રેતાલીસ લાખની છેતરપિંડીની નોંધાઈ ફરિયાદ. બોટાદ જિલ્લાના સાળંગપુર મંદિરના દવાખાનામાં નોકરી કરતા ભરત સોલંકી, અમદાવાદના શિલ્પાબેન દવે અને જગદીશભાઈ વિરુદ્ધ નોંધાઈ ફરિયાદ. બોટાદના હેતલબેન સહિત સોળ લોકોને શિલ્પાબેન દવેએ એમપીએચડબલ્યુમાં સરકારી નોકરીની લાલચ આપી ત્રેતાલીસ લાખ ઓળવી લીધા. ફરિયાદી મહિલા બે વર્ષ પહેલાં સાળંગપુર દર્શન કરવા આવ્યા ત્યારે ભરતભાઈના સંપર્કમાં આવ્યા અને છેતરપિંડીનું ષડયંત્ર રચાયું. ફરિયાદી હેતલબેને શિલ્પાબેનને આઠ લાખ રૂપિયા આપ્યા હતા. અન્ય લોકોએ પાંત્રીસ લાખ રૂપિયા આપ્યા હતા. બે વર્ષ પહેલા તમામ ભોગ બનનાર સોળ લોકોએ અલગ અલગ શિલ્પાબેનને આપ્યા હતા ત્રેતાલીસ લાખ રૂપિયા. પોલીસે ત્રણેય વિરુદ્ધ કલમ ચારસો છ, ચારસો વીસ, એકસો ચૌદ મુજબ ગુનો નોંધી આરોપીને પકડવા ચક્રો ગતિમાન કર્યા. Rajesh Shah, R news, Botad.
નામ ઈશ્વરભાઈ લીંબાભાઈ સાંકળિયા, ગામ રામપરા, તાલુકો ગઢડા, જિલ્લો બોટાદ.
કયો તાલુકો? બોટાદ પોલીસ સ્ટેશન આવ્યો છો, શું તમારી સાથે?
બસ મારી છોકરાના જે નોકરી બાબતથી સેટ સીટિંગ થયું હતું ને એ બાબતે આવ્યા છે.
કેટલા રૂપિયાનું ચીટિંગ થયું છે?
એટલે સાડા ચાર લાખ રૂપિયા ભરવાના હતા.
કોણે કર્યું?
એ ભરતભાઈ સોલંકી.
કેવી રીતે સાડા ચાર લાખ રૂપિયા?
એટલે પહેલાં બેન પછી દેવાના, બેન પછી દીધા, બેન પછી પછી નોકરી મળે ત્યાર પછી દેવાના.
તમે કેવી રીતે પૈસા આપ્યા?
આંગળીયામાં.
પછી શું તમને શું કહેવામાં આવ્યું?
કે ભાઈ તમારું ઓલામાં નામ આવી જાય એમ.
એમને તમારી સાથે ચીટિંગ થયું છે એવું?
હા, ચીટ નામ ન એટલે ચીટિંગ જ થયું ને. પછી અમે ભાઈને ઓલું કર્યું, ફોન કર્યા કે ભાઈ પૈસા પરત આપશું એમ.
શું માંગ શું હવે તમારી?
બસ અમને ન્યાય મળે એ.
આમ રાજપરા જયેશ છે, ગામ વિછિયા.
જયેશભાઈ, બોટાદ પોલીસ સ્ટેશને તમે આવ્યો છો, શું કારણ, શું પ્રશ્ન છે?
અમે જે બે હજાર બાવીસમાં એમપીએચડબલ્યુની એક્ઝામ આપેલી, પછી એક્ઝામ આપ્યા બાદ અમારો સંપર્ક સાળંગપુર મંદિરમાં જે દવાખાનું ચલાવે છે ભરતભાઈ સોલંકી કરીને, એમનો કોન્ટેક્ટ થયેલો અને એને અમે ભરતભાઈ સોલંકીએ અમને વિશ્વાસ અપાયો કે અમે કે નોકરી બાબતથી કે નોકરી અપાવી આપીશું તમને. પછી ભરતભાઈ સોલંકીએ અમને શિલ્પા દવે સાથે સંપર્ક કરાયો અને શિલ્પાબેન દવેએ એમ કીધું કે મારી સચિવાલયમાં ઓળખાણ છે અને ઋષિકેશભાઈ પટેલના પીએ સાથે ગાઢ સંબંધ છે, તેનાથી અમે નોકરી અપાવરાવી છે. પછી અમે સાળંગપુરથી ઓલા સાળંગપુરથી ગયા સચિવાલયે મળવા ઋષિકેશભાઈ પટેલના પીએ જગદીશ પંચાલને. પછી જગદીશ પંચાલને અમે અમને એવી ખાતરી અપાવી કે અમે નોકરી અપાવશું અને પૈસા તમે શિલ્પાબેન દવેને આપી દો. શિલ્પાબેન દવેને હા હા, પીએ એ દર્શાવતા કે હું ઋષિકેશભાઈ પટેલનો પીએ છું એમ.
કીધું આ પીએ છે, ઓકે.
હકીકતમાં અત્યારે કોણ હોય એ તો નથી ખબર અમને.
પછી શું કેટલા રૂપિયા તમે આપ્યા અને શું થયું?
અમે પાંચ લાખની માંગ કરી કે પાંચ લાખ અમને આપવાના, અઢી લાખ અત્યારે, અઢી લાખ મેરિટમાં નામ આવ્યા બાદ. પછી અમે બે લાખ રૂપિયા અત્યારે એમને આપેલા. પછી મેરિટમાં નામ આવ્યું નહીં એટલે એ લોકો ફ્રોડ નીકળ્યા. પછી અમે ફરિયાદ દાખલ કરી અને વિંછિયાથી અમે અહીંયા આવ્યા છીએ.
તમારી સાથે તમારી જેવા કેટલા મિત્રો યુવાનો
મારા અંદાજે લગભગ આવા સો દોઢસો યુવાનો હશે જેની સાથે આવો ફ્રોડ થયેલો છે.
કરોડોનું ફ્રોડ કર્યું એવું શું?
કરોડોનો ફ્રોડ હશે.
એક તમે એક નોકરી ઈચ્છુક વિદ્યાર્થીઓ છો, ખરેખર તમારી સાથે ફ્રોડ થયું છે, શું તમારી માંગ શું?
હમ હમ અમારી માંગ એટલી જ છે, જે આ ગુનેગારો છે એમને સજા થાય, અમને અને અમને યોગ્ય ન્યાય મળે.
સાહેબ, નોકરી અપાવવાની લાલચને લઈ અને લાખો રૂપિયાની એક ચીટિંગની બોટાદની અંદર ફરિયાદ નોંધાઈ છે, સમગ્ર વિગત શું છે સર?
બોટાદ ટાઉન પોલીસ સ્ટેશન ખાતે આજે હેતલબેન છે તેમના દ્વારા આ ફરિયાદ છે તે દાખલ કરવામાં આવી છે. તેઓની રજૂઆત મુજબ લગભગ બે એક વર્ષ પહેલાં આ જે ફરિયાદી છે તેઓ સાળંગપુર ખાતે આવ્યા હતા અને ત્યાં દવાખાનામાં જે ડૉક્ટર છે ભરતભાઈ સોલંકી, તેમના મારફતે તેમને એક શિલ્પાબેન દવે કરીને અમદાવાદમાં એક જે બહેન છે તેમની મુલાકાત કરાવી હતી. અને આ જે શિલ્પાબેન છે તેમણે આ બહેનને ભોળવી અને જે એમપીએચડબલ્યુનો જે નોકરીનો જે ઓર્ડર કહેવાય તે માટેની લાલચ આપી હતી અને આ માટે તેમને વિશ્વાસમાં લઈ અને તેઓ ઘણા બધા વ્યક્તિઓને ઓળખે છે અને થોડું સેટિંગ કરાવી આપશે તેવી આધારે તેમની પાસેથી અલગ અલગ રકમ છે તે પડાવવા માટેનો પ્રયત્ન છે તે કર્યો છે. તેમાં તપાસ દરમિયાન અન્ય કુલ પંદરેક જેટલા વ્યક્તિઓ છે તેમને પણ આવી નોકરીની લાલચ આપવામાં આવી હોય તેવી ફરિયાદ છે તે આ બેન દ્વારા આપવામાં આવી છે.
સાહેબ, બોટાદ જિલ્લાના પણ ઘણા બધા નોકરી ઈચ્છુક લોકો આનો ભોગ બન્યા છે, સાથે સાથે અન્ય જિલ્લાઓના પણ છે. ટોટલ કેટલા રૂપિયાની છેતરપિંડી થઈ છે આ પંદર લોકો સાથે?
આ ફરિયાદમાં કુલ તેતાલીસ હજાર અને પચાસ તેતાલીસ લાખ અને પચાસ હજાર જેટલી રકમની છેતરપિંડી છે તે કરવામાં આવી હોય તેવી વિગત છે તે સામે આવી છે. જેમાં ફરિયાદી બેન છે તેમના આઠ લાખ અને અન્ય પાંત્રીસ લાખ એમ કુલ સોળ વ્યક્તિઓની ફરિયાદ છે તે આ તપાસ છે તે ચાલુ છે.
સાહેબ, બોટાદ જિલ્લાના કેટલા લોકો ભોગ બન્યા છે?
અંદાજે આઠ આઠેક વ્યક્તિઓ છે તે બોટાદ જિલ્લાના રહેવાસીઓ છે, બાકીના છે તે રાજકોટ અને સુરેન્દ્રનગરના રહેવાસીઓ છે.
સાહેબ, આમાં ભોગ બનનારની એવી પણ લાલચ આપવામાં આવી છે કે આરોગ્ય મંત્રીના પીએ સાથે મારું સેટિંગ ચાલે છે અને એનું પણ નામ લખાયું છે જગદીશભાઈ પંચાલનું, તો એ કઈ દિશામાં?
પોલીસની તપાસ?
એ જે આ હેતલબેન ગોહિલ કે જેઓ ફરિયાદી છે, તેમને શિલ્પાબેન દ્વારા આવી ખોટી જે છે તે ભરા લાલચ છે તે આપવામાં આવી હતી અને તેના આધારે જગદીશભાઈ કરીને કોઈ વ્યક્તિ છે તેમના ખોટા નામ આધારે તેમની પાસેથી પૈસા પડાવી લેવા તેવા આધારે આ સમગ્ર કાવતરું છે તે રચવામાં આવ્યું હતું. આ બાબતે અમે તપાસ છે તે કરી રહ્યા છીએ.
સાહેબ, પૈસાનો વ્યવહાર કેવી રીતે કરવામાં આવ્યો છે?
એમાં અલગ અલગ રોકડા રકમ જે છે તે સ્વીકારવામાં આવી છે અને અમુક આ બાબતે આંગળીયા દ્વારા પણ પૈસાના વ્યવહારો કરવામાં આવ્યા છે. તે અંગે અમે તપાસમાં સમગ્ર વિગત છે તે સામેલ કરવામાં આવશે.
શિલ્પાબેને કેવી રીતે પૈસા આપ્યા?
આ જે શિલ્પાબેન છે તેઓ દ્વારા પણ સામે ગેરંટી તરીકે ચેક આપવામાં આવતા હતા. આથી તે બાબતે પણ અમે છે તે તપાસ કરી રહ્યા છીએ.